JUANAGADH મહાનગરપાલિકા ચૂંટણીને લઈ જૂનાગઢમાં રહેતા બે નાના બાળકોએ રિલ્સ બનાવી મતદાન કરવા સંદેશો આપ્યો. JUANAGADH મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણીને લઈ આવતીકાલે મતદાન યોજાશે, જેને લઈ ચૂંટણી આયોગ દ્વારા વધુને વધુ લોકો પોતાનો કિંમતી મત આપે તે માટે અવનવા પ્રયાસો મતદાન જાગૃતિ લાવવા કરતા હોય છે. ત્યારે આરવ દેવ મુરારી અને વેદાંશ ગીરી ગોસ્વામી આ બે બાળકોએ રિલ્સ બનાવી મતદાતાઓને મતદાન કરવા સંદેશો પાઠવ્યો.
શું કરો છો આરવભાઈ દેવ મુરારી?
આવો આવો વેદાંશભાઈ, બેસો. બસ મતદાન એટલે મહાદાન માટેની યોગ્ય માહિતી મેળવું છું કે પણ ઉમેદવાર કે પક્ષ આપણા ભવિષ્ય માટે સારું રહેશે.
અરે ભાઈ, મતદાન જ છે, એમાં તમે શું તમારા કામની વેરફાઈ કરો છો? શું ફરક પડવાનો છે આપણા મત?
અરે વાલા, બહુ ફરક પડે છે.
શું? કેવી રીતે?
જો, પહેલાં તો મતદાન એટલે મહાદાન, જે દરેક પુખ્તવયના નાગરિકોનો હક છે. અને જો આપણે મતદાન જ ના કરવું હોય તો આપણે ભવિષ્યમાં ફરિયાદ કરવાનો કોઈ હક જ નથી, કારણ કે આપણે મતદાન કરવાની ફરજ ચૂકી ગયા છે. મતદાન કરવાથી આપણે આપણો કોઈ યોગ્ય ઉમેદવાર ચૂની શકીએ છીએ અને ભવિષ્યમાં તેની પાસે જઈને આપણે કોઈ જરૂરિયાત કામની વાત કરી શકીએ છીએ અને ફરિયાદ પણ કરી શકીએ છીએ. અને બીજી ખાસ વાત.
શું?
કદાચ આપને કોઈ ઉમેદવાર કે પક્ષ યોગ્ય ના લાગે તો ચૂંટણી પંચે ઈવીએમમાં એક સારો વિકલ્પ છે, નાટોનો.
નાટો શું?
હા, નાટો, જેનો મતલબ છે કે કોઈ પણ ઉમેદવાર કે પક્ષ આપને યોગ્ય ના લાગે તો આપણે નાટોનો વિકલ્પ પસંદ કરી શકીએ છીએ.
ઓકે, મતદાન માટે મારે શું પૂર્વ તૈયારી કરવી પડશે?
હા, વેરી ગુડ. બસ કશું નહીં, ખાલી મતદાન કાર્ડ લઈને મતદાનના દિવસે આપણે ભેગું સાથે રાખીને આપણે મતદાન કેન્દ્રએ જઈને આપણે મનપસંદ ઉમેદવાર કે પક્ષને આપણો યોગ્ય બહુમૂલ્ય ફરજ અદા કરવાનો છે.
ધન્યવાદ આરવભાઈ, તમે મને યોગ્ય સમયે માર્ગદર્શન આપી મને ફરજ અદા કરવાની બહુમૂલ્ય તક વિશે જાણ કરી. ખૂબ ખૂબ આભાર.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.